જાહેર ગરબા મહોત્સવની અંદર ખેલૈયા બહેનોની સુરક્ષા અર્થે મહિલા પોલીસ દ્વારા સઘન ચેકિંગ. નવરાત્રી દરમિયાન ગરબા મહોત્સવનું જાહેરમાં આયોજન થતા હોય છે, જેના અનુસંધાને ખેલૈયા બહેનોની સુરક્ષા અર્થે મહિલા પોલીસની ટીમ ખાસ તૈનાત હોય છે. આ ગરબા મહોત્સવના ગ્રાઉન્ડ ઉપર મહિલા પોલીસ દ્વારા બાર દર્શકો ઊભા હોય, જેમાં કોઈ મોબાઈલની અંદર ફોટોગ્રાફી કે વિડીયોગ્રાફી ન કરતા હોય, કોઈ મહિલાની છેડતી ન થાય તે અંગેનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
ભગોડાની માત મારી મોગલ મારી, તમે વેલેરા પધારો માં, વેલેરા પધારો માં. એ વગડે થોરોડાની રક્ષા તું કરનારી, શિયાળુ વાયરાને માત રોકનારી. ઓ મારી. ચંડી રૂપે મારી તું તો પ્રગટાણી, ચંડ મુંડ જેવાને તું છો હરનારી, માતા ચામુંડા તારી બહુ મહેરબાની. ઓઢી રે ઓઢી ઓઢી રે ચામુંડ માએ ચુંદડે મારી ચામુંડ માએ ચુંદડી. ધીરે ધીરે ચૂંટણીએ રંગ લાગ્યો, ચૂંટણીએ રંગ લાગ્યો.